નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
લોકસભા ચૂંટણીની આચારસંહિતા દરમિયાન રેલવે પોલીસનો સપાટો સાથે ચાર આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. પશ્ચિમ રેલવેના પોલીસ અધિક્ષક સરોજકુમારી. પશ્ચિમ રેલવેએ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આચારસંહિતાના સમયગાળા દરમિયાન નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે અન્ય રાજ્યોમાંથી ચોરી છુપેથી રેલવે ટ્રેનો મારફતે ગાંજાની હેરાફેરી કરી ગુજરાત રાજ્યમાં ગાંજો ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખવા અને ખાસ પર પ્રાંતમાંથી ગુજરાત તરફ આવતી અસરકારક ટ્રેનોમાં જતા આવતા શકાસ્પદ શકમંદ પેસેન્જરો ચેક કરી કેસો કરી આવી પ્રવૃત્તિ રોકવા જરૂરી સૂચનાઓ આપી હતી. જેથી પશ્ચિમ રેલવે પોલીસ યુનિટ વડોદરાના S O G, L C B, B D D S, U R T, dog squad તથા પોલીસ સ્ટેશનોના પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓએ સોળમી માર્ચથી બીજી જૂન સુધી અવારનવાર મહત્વના રેલવે સ્ટેશનો ખાતે ખાસ ચેકિંગ રાખી પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, પોસ્ટ ઓફિસના પાર્સલ તથા પેસેન્જરોની ભીડ ભાડવાળી જગ્યાઓએ ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન કરી એનડીપીએસ એક્ટ હેઠળના સુરતમાં ચાર, નડિયાદ પોલીસ સ્ટેશનમાં એક એક, વડોદરા રેલવે પોલીસ રેલવે પોલીસ સ્ટેશનમાં એક મળી કુલ છ કેસો કરાયા હતા અને ચાર આરોપીઓની અટકાયત કરી હતી. મહત્વના રેલવે સ્ટેશનો ખાતે ખાસ ચેકિંગ રાખી પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલ ચેક કરવા દરમિયાન ગોધરા અને અંકલેશ્વર સ્ટેશન ખાતેથી રોકડ પણ મોટા પાયે ઝડપી પાડવામાં આવ્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.